એકવાર નારદ મુનિ ભગવાન નારાયણના ધામમાં ગયા. ભગવાને પૂછ્યું, પ્રભુ આટલા બધા ભક્તો તમારા છે તો આમાંથી સૌથી શ્રેષ્ઠ ભક્ત કોણ? સૌથી પહેલો નંબર તમે કોને આપો? વિશ્વમાં તમારા આટલા બધા ભક્તો છે, તમારી ભક્તિ કરે છે, તમે ફર્સ્ટ નંબર કોને આપો? ભગવાન કહે છે, નારદજી મેં તો આવું કોઈ દિવસ વિચાર્યું નથી. નારદજીએ કીધું, પ્રભુ આજે વિચારી લો, પહેલો નંબર તમે કોને આપો એમ. ભગવાન સમજી ગયા કે નારદજીને અભિમાન આવ્યું છે. અને નારદજીને એમ હતું ભગવાન મારું નામ જ આપશે, ભગવાન મારું જ નામ કહેશે. ભગવાને કીધું, નારદજી જવા દો ને. તો કે ના પ્રભુ, આજે તો મારે જાણવું જ છે, તમારા આટલા બધા ભક્તો છે એમાં સૌથી શ્રેષ્ઠ ભક્ત કોણ? ભગવાને કીધું, નારદજી સાંભળો, તમારે સાંભળવું છે તો હું તમને બતાવું. પૃથ્વીલોકમાં ઉજ્જૈન નગરીમાં એક સોમદત્ત નામનો બ્રાહ્મણ છે જે મારો પ્રિય ભક્ત. કદાચ હું પહેલો નંબર આપું તો એને આપું. નારદજી ચોંકી ગયા, ભગવાન એકવાર વિચારો. ભગવાને કીધું, એક વાર નહીં, મેં 100 વાર વિચારીને જવાબ આપ્યો છે. તમને વિશ્વાસ ના આવતો હોય તો જાઓ પૃથ્વીલોક ઉપર જોઈ આવો. નારદજી ફરતા ફરતા એડ્રેસ લઈ લોકેશન નાખીને શોધતા શોધતા ઉજ્જૈન નગરીમાં આવ્યા. હા, અને સોમદત્ત નામના બ્રાહ્મણનું ઘર મળ્યું તો બ્રાહ્મણ વ્યવસાય ખેતી કરતો હતો, ખેડૂત હતો. અને અમે આપણા ભારત તો કૃષિ પ્રધાન દેશ છે. હું ભારત આખો ખેતી ઉપર જ ચાલતો હતો. તો એ બ્રાહ્મણ વ્યવસાય ખેતી કરતા હતા. નારદજીએ જોયું તો બ્રાહ્મણ સવારે થોડોક અડધો કલાક ભગવાનની સેવા પૂજા કરે, પછી પોતાના કામમાં જાય, અને પાછો સાંજે થોડી વાર આવે પોતાના કામમાંથી નિવૃત્ત થઈ અને હાથ પગ ધોઈને થોડી વાર દીવાબત્તી કરે. આવો એનો રોજનો ક્રમ. નારદજીએ આવું 3 દિવસ જોયું અને પછી ભગવાન પાસે વૈકુંઠ લોકમાં જઈને કહેવા લાગ્યા, પ્રભુ તમે અન્યાય કરો છો. ભગવાને કીધું, કેમ નારદ? અરે ભગવાન, પેલો દિવસમાં સવારમાં અડધો કલાક પૂજા તમારી કરે, સાંજે 5 મિનિટ પૂજા કરે. હું તો તમારું નામ કેટલી વાર લઉં છું દિવસમાં, નારાયણ નારાયણ, તો તમે મને પહેલો નંબર કેમ ના આપો? એને તમે પહેલો નંબર આપ્યો.
ભગવાન કહે છે, ઓહો નારદજી, તમારે પહેલા નંબર લેવો છે એમ? નારદજી કે ભગવાન, પહેલો નંબર કોને ના ગમે? ભગવાને કીધું, પહેલો નંબર જોતો હોય તો પરીક્ષા આપવી, પરીક્ષા આપ્યા વગર પહેલો નંબર મળે? આ છોકરાઓ પરીક્ષા આપે ને, વિદ્યાર્થીઓ પરીક્ષા આપે ને, એ સ્કૂલમાં કોલેજોમાં આપે. આપણે બધા જીવનમાં પરીક્ષા આપવી પડે. હું 6-12 મહિને આ તમારી આગળ એ પરીક્ષા ઊભી જ હોય છે. એ પરીક્ષામાં તમે કેવી રીતના પાસ થાઓ એ આપણી ઉપર છે. હું બાકી અત્યારે જીવનમાં તમારી આગળ પરીક્ષાઓ ચાલુ જ રહે છે. હું 6-12 મહિના થાય, વરસ થાય એટલે પરીક્ષા, એકાદ પરીક્ષા ઊભી જ હોય છે. કોઈ નાની પરીક્ષા હોય, કોઈ મોટી પરીક્ષા હોય, કોઈ કાચી હોય, કોઈ પાકી હોય, પણ પરીક્ષા વગર તમે આગળ વધી શકશો? અને હોશિયાર વિદ્યાર્થીઓ એ પરીક્ષાથી ડરે. અમુક વિદ્યાર્થીને તો પરીક્ષાનું નામ આવે ને ધ્રુજવા માંડે. હું અને અમુક જે વિદ્યાર્થી ભણતા હોય એને તો આનંદ હોય પરીક્ષા આવે એટલે. નારદજીને આનંદ થયો કે પ્રભુ, મારે તો પરીક્ષા આપી દે. ભગવાને કીધું, નારદજી સાંભળો, હું તમને આ પાણીનું માટલું ભરીને આપું. ભગવાને છલોછલ કાંઠા સુધી નાની માટલી ભરીને આપી. કહ્યું કે સામે પેલું મંદિર છે ને, એ મંદિરની 4 પરિક્રમા કરો, પણ યાદ રાખજો, તમે પરિક્રમા કરતા હો ત્યારે પાણીનું એક પણ ટીપું પૃથ્વી ઉપર પડવું જોઈએ. નારદજી કીધું, ઠીક છે પ્રભુ. ધીમે ધીમે નારદજી 1, 2, 3, 4 પરિક્રમા પૂરી કરીને આવ્યા. રાજી થઈ ગયા. ભગવાન, ભગવાન કે શું થયું? ભગવાન કે છે, નારદજી તમે ખુશ દેખાવ છો. હા પ્રભુ, ખુશ છું, એક પણ ટીપું ના પડવા દીધું. ભગવાને કીધું, 4 પૂરી ફર્યા ને? તો કે હા ભગવાન. ભગવાને કીધું, નારદજી સાંભળો, તમે 4 પૂરી પરિક્રમા પૂરી ફર્યા એ વાત સાચી, પાણીનું એક પણ ટીપું તમે નીચે ન પડવા દીધું એ પણ વાત સાચી, પણ પરીક્ષા આવે છે કે તમે જ્યારે પરિક્રમા કરતા હતા ત્યારે તમે મારું નામ કેટલી વાર લીધું? તો કે કોપી વારમ ન પ્રભુ, એકે વાર નહીં. કેમ? ધ્યાન ક્યાં હતું? પાણીમાં. એમ સંસારના કામોમાં આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ. ભક્તિમાં પણ ક્યારેય અભિમાન નહીં. ભક્તિ આપણે પરમાત્માને મેળવવા માટે કરીએ છીએ, પરમાત્માના થવા માટે કરીએ છીએ. હું આપણે તો ભક્તિમાં કેવું અભિમાન કરીએ.
ભક્તિમાં અભિમાન નહીં. અભિમાનથી ભક્તિ દૂર થાય નહીં, શરણાગતિથી ભક્તિ વધે નહીં. ભક્તિમાં જેટલો દ્રઢ વિશ્વાસ, જેટલી પરમાત્મા ઉપર શ્રદ્ધા, એટલી ભક્તિ આપણી સુદૃઢ થાય. અને આપણે ત્યાં તો ભગવાન નરસિંહ મહેતાના 52 વખત કામ કરવા માટે આવ્યા હું. અને નરસિંહ મહેતાને ત્યાં દર વખતે એમના મોટા ભાઈ પિતાજીનું શ્રાદ્ધ કરતા ને, આ વખતે મોટા ભાઈ નરસિંહ મહેતાને ત્યાં કહેવા આવ્યા, ભાઈ દરવાજો ખોલ્યો, કહ્યું કે ક્યાં ગયો નરસિંહ? નરસિંહ મહેતા તો પોતાના ભજન કીર્તનમાં લાગેલા. બોલવા લાગ્યા, અરે રે, જ્યાર જુઓ ત્યારે આ ભગવાનની માળાને પૂજા કરતો હોય છે, કીર્તન કરતો હોય છે, કંઈ કામમાં ધ્યાન આપતો નથી. કાલે પિતાજીનું શ્રાદ્ધ છે, તમે બધા વહેલાસર આવી જજો, આને કહેજો આ ભજન ભજનમાં મોડું ના કરે. અને નરસિંહ મહેતાના પત્નીને ખોટું લાગ્યું. મોટા ભાઈ, મારા પતિ એટલે કે તમારા નાના ભાઈ ભગવાનની સેવા પૂજા જ કરે છે ને, બીજું કંઈ ખોટું તો કરતા નથી, તમે કેમ આવી રીતના બોલો છો? અને જો તમને કદાચ એવું લાગે ને તો આ વખતે અમે અમારા ઘરે જ અમારા પિતાજીનું શ્રાદ્ધ અમે અમારા ઘરે જ કરશું. મહેતીએ આવી વાત કરી દીધી. મોટાભાઈ ક્રોધે ભરાઈને ગયા. નરસિંહ મહેતા તો ભગવાનની સમાધિમાં ભગવાનના સેવા પૂજામાં લાગેલા, એમને તો ખ્યાલ નહીં. નરસિંહ મહેતાએ થોડી વાર થઈ સમાધિ ખુલી, ભજનમાંથી ઉઠ્યા, કહ્યું કે મોટા ભાઈ આવ્યા હતા? તો કે હા, અવાજ આવતો હતો, પણ દેવી આજે તું કંઈક બોલતી હતી એમને. કહ્યું કે સ્વામી, આજે મોટા ભાઈ બહુ બોલતા હતા તમારા વિશે, તો મેં બે શબ્દો કીધા. અરે દેવી, મોટા ભાઈને આવી રીતના ન બોલાય. શું બોલી તું? મેં કંઈ બીજું તો બોલ્યું નથી, પણ મેં ખાલી એટલું કીધું કે મોટાભાઈ આ વખતે અમે શ્રાદ્ધ અમારા ઘરે કરશું. નરસિંહ મહેતા કહે છે, અરે દેવી, આપણે ત્યાં આપણે આખી નાતને, નાગરી નાતને કેવી રીતના જમાડશું? મોટા ભાઈ પાસે તો ઘણું બધું ધન છે, રૂપિયા છે, દર વખતે કરે, આપણે કેવી રીતના કરીશું? મહેતી કહે છે, સ્વામી આપણે એક કામ કરીએ, ભલે આપણે એટલું મોટું ના કરી શકીએ તો આપણે તો ખાલી આપણા ઘર પૂરતું એક મહારાજને બોલાવીશું, બ્રાહ્મણ દેવતાને, એક દીક્ષિતજીને બોલાવીએ અને આપણા ઘર પૂરતું આપણે શ્રાદ્ધ કરીએ. જરૂરી તો નથી ને કે મોટું કરવું. શ્રદ્ધા દીયતે ઇતિ શ્રાદ્ધ. શ્રદ્ધાથી જે તમે કરો એ જ શ્રાદ્ધ છે. પિતૃઓ નિમિત્તે તમે તર્પણ કરો, અર્પણ કરો, સમર્પણ કરો, એમાં શ્રદ્ધા કેટલી છે. એટલે નરસિંહ મહેતા કહે છે, દેવી પણ આપણે શું આપણા ઘરના અત્યારે ઠેકાણા નથી, આપણે ઘણીવાર ભોજનની વ્યવસ્થામાં તકલીફ પડે છે. મહેતી કહે છે, સ્વામી એક મારી પાસે એક વાળી પડી છે સોનાની, અને એક કામ કરીએ, તમે એમાંથી જે પણ સામગ્રી આવે ને લઈ આવો અને આપણે આ વખતે પિતાજીનું શ્રાદ્ધ આપણે ઘરે જ કરીએ. નરસિંહ મહેતા કે અરે રે દેવી, તારી પાસે વાળી પડી છે સોનાની. ભગવાનનો ભક્ત હોય ને એ બહુ સંગ્રહમાં ના વિચારે, હું સંગ્રહમાં ના પડે. સંગ્રહ બહુ એ કરે કે જેને એની ઉપર વિશ્વાસ ના હોય. પૂજ્ય ડોંગરેજી મહારાજ જ્યારે આ ધરાતલ છોડીને ગયા, આ બધા જાણો છો, આ બધા તો બહુ વડીલ છો, અનુભવી છો, બધા કથા પ્રેમી છો અને સત્સંગી છો. જ્યારે એ શરીર છોડીને ગયા ને એની પહેલાં પહેલાં એમના પત્ની બીમાર હતા ને, ત્યારે એમના ઘરમાં એમની દવા કરાવવાના પણ પૈસા નહોતા હો. નહીં તો એ વખતે બાપજીનું કેટલું મોટું નામ, એમના નામે કેટલી ધર્મશાળાઓ, કેટલી હોસ્પિટલો બધી જગ્યાએ બની, મોટા મોટા ધનિક લોકો, કરોડોપતિઓ. જે ભગવાનનો ભક્ત છે એ સંગ્રહને ન માને. એટલે અહીં નરસિંહ મહેતાને થયું કે આ તે વાળી છુપાવી રાખેલી, લાવ લાવ વાળી. નરસિંહ મહેતા રાજી થયા, વાહ પિતાજીનું શ્રાદ્ધ કરીએ. વાળી લઈ સામગ્રી લઈ આવ્યા, થોડું ઘણું સામાન આવ્યું, ઘરે આવ્યા. મહેતીએ કહ્યું કે સ્વામી આમાં ઘી રહી ગયું છે. નરસિંહ મહેતા કે લો લાવો દેવી. નરસિંહ મહેતાને મહેતીએ તપેલી આપી. નરસિંહ મહેતા ઘી લેવા માટે બજારમાં ગયા. જુનાગઢની બજારમાં નરસિંહ મહેતા જ્યારે તપેલી લઈને નીકળ્યા, ઘણી બધી દુકાનો ખુલી હતી, હજી અમુક દુકાનો ખુલવાની હતી, સવારનો સમય હતો. એક વેપારીએ દુકાન ખોલી, નરસિંહ મહેતા ગયા.
નરસિંહ મહેતાએ કીધું જય રાધા વલ્લભ. વેપારીએ કીધું જય રાધા વલ્લભ, ધન્ય જો આજ સવાર સવારમાં ભગતના દર્શન થયા, પધારો પધારી પધારો, અમારી હાટડી પાવન થઈ. સ્વાગત કર્યું. નરસિંહ મહેતાએ કીધું કે શેઠજી, મારે થોડું ઘી જોઈએ ને. તો વેપારીએ કીધું હું સરસ મજાનું ઘી રાખું જ છું, જામ ખંભાળિયાનું, લાવો આપું. કેટલું જોઈએ? કે બસ આ તપેલી ભરીને. પેલાએ તો તપેલી ભરી વજન કર્યું અને જ્યારે તપેલી ભરાઈ ગઈ, વજન થઈ ગયું, નરસિંહ મહેતાએ કીધું કે ભાઈ, તું મને ઘી તો આપે છે, મારે કાલે મારા પિતાજીનું શ્રાદ્ધ કરવું છે, પણ આના માટેનું ધન મારી પાસે નથી, મારી પાસે આના રૂપિયા નથી, થોડા દિવસમાં હું તને એના રૂપિયા આપી દઈશ. વેપારીએ વિચાર કર્યો કે નરસિંહ મહેતા પાસે લેવાનું શું, હે, અને ક્યારે આપે શું નક્કી? વેપારીએ યુક્તિ કરી, અરે રે નરસિંહ મહેતા, તમારે આ પિતાજીના શ્રાદ્ધ માટે વાપરવાનું છે ઘી? તો કે હા. તો કે આ તમારા કામનું નહીં. કેમ? કે આજ સવારે સવારે હું આવ્યો ને તો રાત્રે ખબર નહીં ક્યાંથી ગરોળી આવીને આ ઘીના ડબ્બામાં પડેલી અને પેલા એ ઘી પાછું લઈ લીધું. હું નરસિંહ મહેતા સમજી ગયો. નરસિંહ મહેતા સમજી ગયા કે વેપારી બુદ્ધિ વાપરે છે. નરસિંહ મહેતા કહે છે ઠીક છે ભાઈ, હું બીજી દુકાને જઈશ. ઘણી બધી દુકાને ફર્યા પણ કોઈ નરસિંહ મહેતાને ઉધારે ઘી આપવા તૈયાર નથી. સંતો પોતાના જીવનમાં કેટલી કષ્ટો વેઠે ને ત્યારે એમને સંતપણા મળે છે. હું સંત પુનિત મહારાજ પણ એમના જીવનમાં, મેં હમણાં જ એક કીર્તનભાઈ દ્વારા સંત પુનિતનું કીર્તન એની પુસ્તિકા વાંચી ત્યારે મને ખબર પડી કે સંત પુનિત મહારાજને એમના જીવનમાં કેટલા સંઘર્ષો વેઠ્યા. ભક્તિના માર્ગે સંઘર્ષો થશે, કષ્ટો પડશે, પણ ભગવાન પ્રત્યે પૂર્ણ શ્રદ્ધા હશે તો ભગવાન આજે પણ ભક્તોના કામ કરે છે. આજે પણ દ્વારિકાધીશ આપણા કામ કરે છે. ભગવાન અત્યારે તો માગસર મહિનો ચાલે છે અને માગસર મહિનામાં વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો વિશેષ ફળ બતાવ્યું છે. એ વિષ્ણુ સહસ્ત્રમાં ભગવાનનું એક નામ છે ઓમ અચ્યુતાય નમઃ. અચ્યુત શબ્દનો અર્થ શું થાય? ન ચ્યવતી વચનાત સ્વરૂપાત સ અચ્યુતઃ. એકવાર વચન આપ્યા પછી ભગવાન ક્યારે ફરતા નથી, એટલે ભગવાનનું નામ અચ્યુત છે. પાંડવો કેટલા હતા?
પાંડવો કેટલા હતા અને કૌરવો? 100માંથી એકે બચ્યો અને 5માંથી એકનો પણ વાળ વાંકો થયો નહીં. ભગવાને કુંતા માતાને વચન આપ્યું હતું. ભગવાન અચ્યુત છે, ભગવાન ભક્ત વત્સલ છે. નરસિંહ મહેતા એક વૈષ્ણવ વેપારીની દુકાને ગયા. વૈષ્ણવ વેપારી ખૂબ રાજી થયો, અરે ભગત, આજે તમે મારે ત્યાં પધાર્યા, પધારો પધારો. કહ્યું કે મારે ઘી જોઈએ છે, મારા પિતાજીનું કાલે શ્રાદ્ધ કરવું છે. વેપારીએ કીધું, અરે રે, કેમ નહીં આપું, મારી પાસે ધન નથી. વેપારીએ કીધું, કંઈ વાંધો નહીં, તમારી પાસે જે ધન છે એ કોઈ પાસે નથી. હું.